પાદરા શહેરના સર્વોદય બે સોસાયટી યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો યુવક મંડળ દ્વારા ત્રેવીસ ફૂટ ઊંચી ગણેશજીની પ્રતિમા છે તે સ્થાપિત કરવામાં આવી છે. સતત દસ દિવસ સુધી ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કર્યા બાદ વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે હાલના વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પાદરા શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું છે. પાદરા શહેરમાં આવેલ સર્વોદય બે યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા બાર વર્ષથી છે તે સર્વોદય યુવક મંડળ છે તે દર વર્ષે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે હાલના વર્ષે પણ સર્વોદય યુવક મંડળ દ્વારા ભગવાન ગણેશજીની ત્રેવીસ ફૂટ ઊંચી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો મોડી રાત સુધી મોટી સંખ્યામાં ભક્તો આ પ્રતિમાના એટલે કે ભગવાન ગણેશજીના દર્શન કરવા માટે આવતા હોય છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો યુવક મંડળના તમામ લોકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
પાદરા સર્વોદય સોસાયટી અગિયારથી બાર વર્ષથી અમે ગણપતિ દાદાનું બેસાડીએ છીએ. પાદરાની અંદર મોટામાં મોટી મૂર્તિ બાવીસથી ત્રેવીસ ફૂટની મૂર્તિ છે અમારી. અને પાદરાની અંદર દરેક ગામ ગામથી લોકો અહીંયા આગળ દર્શનાર્થે આવે છે અને અમારું એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે પાદરાની અંદર. ને પાદરાની જનતા ખૂબ મોટી સંખ્યામાં અમારા ગણપતિ મંડળની અંદર દર્શનાર્થે આવે છે ને પાદરાની અંદર એક આકર્ષક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે પાદરાની અંદર. અને પાદરા આખું ભક્તિમય સાથે રંગાઈ ગયું છે ને પાદરાના અમારા સર્વોદય સોસાયટીના તમામ મંડળનો ખૂબ સાથ સહકાર, વડીલોનો પણ સાથ સહકાર આપ્યો છે.
સર્વ સોસાયટી નંબર બે, એમાં છેલ્લા દસથી બાર વર્ષથી ગણપતિ બાપા હરેક શહેર, હરેક ગામડાઓની અંદર જો એને પૂજન થતું હોય, હરેક શુભ પ્રસંગની અંદર પહેલાં ગણપતિની પૂજન થયા પછી કાર્ય શુભ થાય છે. અને આ કાર્યક્રમની અંદર ભાઈ વિમલનો ઘણો જબરજસ્ત ફાળો હોય છે. અને દિન પ્રતિદિન આ ગણપતિ ઉત્સવની અંદર આજુબાજુના ગામડાઓના લોકો પણ એ દર્શન કરવામાં આવે છે. આજુબાજુના સોસાયટીવાળા પણ હા ખરા હૃદયને ભાવનાથી અહીંયા દર્શન કરવા માટે આવે છે. અમે એઓને આવકારીએ છીએ અને આ પ્રસંગ દિન પ્રતિદિન એનો વેગ પકડતો જાય છે અને ધર્મ પ્રત્યેની લાગણી પેદા થાય છે. અને કે ભાઈ હિન્દુનો ધર્મની અંદર ગણપતિની પૂજનમાં ફર્સ્ટ નંબર એમનો જ હોય છે. કોઈ પણ કાર્ય કરો પણ ગણપતિની પૂજા કર્યા સિવાય કાર્ય સફળ થતું નથી. જેથી આ ગણપતિને અમે અહીંયા સ્થાપના કરી છે અને એમની પ્રેરણાથી સમાજની અંદર પણ એક સારી વિચારણા આવે, બાળકો પ્રત્યે ધર્મની લાગણી પેદા થાય.